namskar મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ખેડૂત મિત્રો, નિયમિત કપાસ બજાર જાણવા માટે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહીતી તમને તરત જ મળી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આજના kapas na bhav. Bhavnagar બારસો બેથી પંદરસો પાંચ, જામનગર તેરસો પચાસથી સોળસો અગિયાર, બાબરા બારસો નેવુંથી પંદરસો પચાસ, જેતપુર અગિયારસો ચાલીસથી સોળસો અગિયાર, બોટાદ તેરસો ઓગણચાલીસથી સોળસો, ગોંડલ બારસો એકવીસથી પંદરસો એકતાલીસ, કાલાવડ તેરસોથી પંદરસો ઓગણસાઠ, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો છન્નું, રાજકોટ તેરસોથી પંદરસો સાહીઠ, અમરેલી એક હજાર પિસ્તાલીસથી સોળસો બે, જસદણ તેરસો પચાસથી પંદરસો પચીસ, સાવરકુંડલા બારસો એકાવનથી પંદરસો અડસઠ, ધ્રોલ બારસો પિસ્તાલીસથી સોળસો વીસ, પાલીતાણા અગિયારસોથી ચૌદસો પાસઠ, હારીજ તેરસો ચાલીસથી ચૌદસો સાહીઠ, વિસનગર અગિયારસોથી પંદરસો અઠ્યાસી, વિછિયા તેરસોથી પંદરસો પચાસ, ભેસાણ બારસોથી પંદરસો બાવીસ, ધારી અગિયારસો પાંચથી પંદરસો એક, લાલપુર બારસો નેવુંથી પંદરસો એક, બગસરા બારસોથી પંદરસો પચાસ, ઉપલેટા બારસોથી પંદરસો પંદર, માણાવદર તેરસો સિત્તેરથી સોળસો દસ, ધોરાજી એક હજાર છ્યાસીથી ચૌદસો છન્નું, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો છ્યાસી, મોરબી તેરસોથી પંદરસો બેતાલીસ, રાજુલા એક હજારથી પંદરસો છવ્વીસ, હળવદ તેરસો પચાસથી પંદરસો ચૌદ, ગઢડા તેરસોથી પંદરસો અઠ્યાવીસ, ધંધુકા અગિયારસો પચાસથી ચૌદસો અઠ્ઠાણું, વિરમગામ બારસોથી પંદરસો, ઉનાવા અગિયારસો એકથી સોળસો નવ, કડી બારસો અગિયારથી પંદરસો, પાટણ બારસો પચાસથી પંદરસો એકાવન, સિદ્ધપુર તેરસો પાંત્રીસથી પંદરસો પાંત્રીસ, વડાલી તેરસો પચાસથી પંદરસો ચોપન, વિજાપુર તેરસો ચાલીસથી પંદરસો છપ્પન, કુકરવાડા એક હજારથી પંદરસો, હિંમતનગર તેરસો ચાલીસથી પંદરસો એકત્રીસ, માણસા બારસો સિત્તેરથી પંદરસો પંચાણું. તો મિત્રો, આ હતા આજના kapas na bhav. ધન્યવાદ મિત્રો. જય જવાન, જય કિસાન.